કણકોટ ગામે એક સિંહનો નું મૃતદેહ મળ્યું જેની તપાસ ચાલુ હતી આ જ રોજનો આરોપી પકડાયો છે શું કહેશે વાત કરો જી ગત નવ ઓક્ટોબરના દિવસે ગિલિયા તાલુકાના મોટા કણકોટ ગામે એક મૃત માદા સિંહનો મૃતદેહ મળી આવે આ મૃતદેહ જોતા પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ જણાય આવે એટલે અમે અમારા એનિમલ કેર સેન્ટર જે રાકેશ ખાતે આવે છે ત્યાં જઈને એનું પેનલ પીએમ કરવામાં આવે પેનલ પીએમ અંતે એવું લાગ્યું પીએમ રિપોર્ટ જે આવ્યા અને જે સેમ્પલ એનાલિસિસ છે એના આધારે ખ્યાલ આવ્યો કે આ મૃત્યુ વીજ શોકના લીધે થયું છે આ વીજ શોકથી થયેલ અકુદરતી મૃત્યુને લીધે લીજા રેન્જ દ્વારા ગુરનો દાખલ કરવામાં આવ્યું હેડર પ્રોટેશન એકની સકારસ્રેટની અલગ અલગ કલમો દાખલ કરવામાં આવ્યું અને તારીખ નવથી લઈને પંદર તારીખ સુધી એટલે કે છ સાત દિવસો સુધી લીજિયા રેન્જના તમામ સ્ટાફ કર્મચારી અધિકારી દ્વારા અલગ અલગ પાંચથી છ ટીમો બનાવવામાં આવી જેમાં પાંત્રીસથી ચાલીસ જેટલો સ્ટાફ અમારા ઇન્વોલ્વ હતો આ ટીમે જે જગ્યાએ ઘટના બની હતી એની આજુબાજુના ગામો એટલે કે આંબા મોટા કણકોટ દેવભૂમિ દેવળિયા તેના અંદાજે પાંચસોથી સાતસો સર્વે નંબરોમાં ફૂડ પેટ્રોલિંગ કર્યું અને જ્યાં અનધિકૃત જણાય આપતો હોય એ તપાસ કરી આ તપાસમાં અમને સ્થાનિક પોલીસ ડિપાર્ટમેન્ટ લોકલ ક્રાઇમ બ્રાન્ચનો પણ સપોર્ટ મળ્યો હતો અંતે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ લઈને અમને એટલે કે લીડિયા રેન્જના તમામ સ્ટાફને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે આ ગુનો આંબા ગામના વતની જયરાજભાઈ રંકુભાઈ બોરીચા અને તેમનું ભાગુ રાખનાર જેનું નામ છે સરદાર કલિયા બધે જે રહેવાસી મધ્યપ્રદેશના છે આ બંને એકબીજાના મેળાપીપણામાં પોતાના ખેતરની ફરતે જીવંત વીજ શોક આપીને આ સિંહ મૃત્યુ કર્યું હોય તેવું પુરવાર થયું મતલબ જે અમને આધાર પુરાવા મળ્યા છે એના આધારે સાબિત થતું હતું વધુમાં આ બંને એકબીજાના સાથે મેળાપીપણું કરીને આના પુરાવો પણ નાશ કરવાનો પૂરતો પ્રયત્ન કર્યો હતો ગતરોજ અમે એની આ બંનેની અટક કરી પૂછપરછ કરી આજ રોજ એમને નામદાર કોર્ટમાં દરિયા ખાતે રજૂ કરે જેમાં શ્રીએ તેમના જામીન રદ કર્યા છે અને અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવા માટે ઓર્ડર આ આભાર